નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરામાં રામનવમીની ઉજવણીના ભાગરૂપે આજે હિન્દુ એકતા સંગઠન દ્વારા બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. પાદરા હિન્દુ એકતા સંગઠન દ્વારા પાદરામાં રામનવમીની ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે આજે હિન્દુ એકતા સંગઠન દ્વારા બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. પાદરા પીપી શ્રોફ હાઈસ્કૂલ ખાતેથી જય શ્રી રામના નાદ સાથે રેલીની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં રામ ભક્તો જોડાયા હતા. આ રેલી પાદરા સાંઈબાબા મંદિર, સામળકુવા, શાસ્ત્રીપોળ, ભાવસારવાડ, પધરઈ ચોક થઈ નવાપુરા, ફૂલબાગ, ચોકસી બજાર, ઝંડા બજાર, ગાયત્રી મંદિર, ગોવિંદપુરા થઈ પાણીની ટાંકી પાસે પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. રેલીમાં જય શ્રી રામના નાદથી પાદરા નગર ભક્તિમય બન્યું હતું. જ્યારે આવતીકાલે રામનવમી નિમિત્તે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં કર્ણાટકના હનુમાનજી અને અઘોરી બાબાનું આકર્ષણનું કેન્દ્ર બનશે.
સિયારામ, હર હર મહાદેવ. રામનવમીના દિવસે છેલ્લા બે વર્ષથી હિન્દુ એકતા સંગઠન પાદરા દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલું છે અને આ વર્ષે પણ ત્રીજું વર્ષ છે, તેમાં પણ હિન્દુ એકતા સંગઠન દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરેલું છે. અને એ રામનવમીના એક દિવસ પહેલા, એટલે આજે સોળ તારીખે એક બાઇક રેલીનું સ્વરૂપે પાદરા નગરમાં ફરશે અને બહુ મોટી સંખ્યામાં ભક્તો હાજર થયા છે. અને આવતીકાલે રામનવમીના દિવસે પણ રામ ભક્તો પાદરા નગર અને પાદરા તાલુકાના રામ ભક્તોને ભાવભર્યું આમંત્રણ પાઠવીએ છીએ કે રામલલાના જન્મ ઉત્સવમાં ભવ્ય શોભાયાત્રામાં રામ ભગવાનની જે રામસેના આવે છે, એ આ વર્ષે પણ બધા ભાવભર્યું આમંત્રણ સ્વીકારીને આવે અને દર વખતની જેમ પાદરા સાથ સહકાર આપે છે, એમનો પણ અમે આભારી છે. જય સિયારામ, હર હર મહાદેવ.